અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર પીઆઈ કંપની નજીક જ એક આગળ ચાલતા વાહન પાછળ ફોર વ્હીલર ઘૂસી ગયા બાદ પાછળથી ટેન્કરે પણ ટક્કર મારતા બે વાહનો વચ્ચે ગાડીનો ખુરદો બોલી ગયો હતો, જેમાં એકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. Ankleshwar થી પાનોલી વચ્ચે હાઈવે ઉપર ટેન્કર અને કાર વચ્ચે સર્જાયેલા માર્ગ અકસ્માતમાં કાર ચાલકનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. Ankleshwar નજીક હાઈવે પર સુરતથી વડોદરા તરફ જઈ રહેલ કારના ચાલકને પીઆઈ ઇન્ડસ્ટ્રીઝ નજીક અકસ્માત નડ્યો હતો. આગળ ચાલતા વાહન સાથે કાર ભટકાયા બાદ પાછળથી આવતું ટેન્કર કારમાં ઘૂસી ગયું હતું, જેના કારણે બે વાહનો વચ્ચે કાર સેન્ડવિચ બની ગઈ હતી. આ અકસ્માતમાં કાર ચાલકને ગંભીર ઈજા પહોંચતા તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. બનાવ અંગેની જાણ થતાં બી ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને કારનું પતરું કાપી મૃતદેહને બહાર કાઢ્યો હતો. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. અકસ્માતને પગલે નેશનલ હાઈવે પર થોડા સમય માટે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. કાર ચાલક સુરતનો રહેવાસી હોવાની હાલ પ્રાથમિક વિગતો મળી છે.